ઝઘડિયાના નાનાસાંજા ફાટક પાસે મહિલા વન કર્મચારી કેવડિયા બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી. તેના ગામ દહેજ જતી વખતે માર્ગ અકસ્માતમાં તેનું મોત નીપજ્યું છે. જાણવા મળતી માહિતી મુજબ, મૂળ દહેજ તાલુકો વાગરા ખાતે રહેતી કવિતા કાંતિલાલ ગોહિલ, ઉંમર વર્ષ આશરે બત્રીસની કેવડિયા વન વિભાગમાં બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી. કવિતા આજરોજ સાંજે તેની ફરજ પરથી કેવડિયાથી દહેજ જવા રવાના થઈ હતી, ત્યારે ગુમાન દેવની આગળ નાના સાંજા ફાટક પાસેથી પસાર થતી હતી, ત્યારે તેની મોપેડને કોઈ અજાણ્યા માલવાહક ટ્રકના ચાલકે ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં આખી ટ્રક તેના પરથી ફરી વળી હતી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ ઝઘડિયા વન વિભાગને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઝઘડિયા પોલીસ પણ ત્યાં પહોંચી મરણ જનાર કવિતાની પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેનો મૃતદેહ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઝઘડિયા પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.